ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પણ તે ફક્ત કાગળ ઉપર જ જોવા મળે છે, જમીન પર તો દેખાતી નથી. પરિણામે કાયદાની બીક વિના જ દારૂડિયાઓ વાહન હંકારતા હોય છે અને અકસ્માતોમાં નિર્દોષો ભોગ બનતા હોય છે. વડોદરા શહેરમાં દારૂના નશામાં ફુલ સ્પીડે કાર ચલાવી રહેલ યુવક અને તેના ત્રણ મિત્રોને પોલીસે ઝડપી પાડ્યા છે. રેસકોર્સ ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ જવાના રસ્તે મોડી રાત્રે અકોટા પોલીસે રાત્રિ ફેરીમાં હતી. દરમિયાન મિર્ચી મસાલા ગલીની સામેના ભાગે ઇનોવા કાર ફૂલ સ્પીડે વાંકી ચૂકી આવી રહી હતી. પોલીસે તેને રોકી અને કાર ચાલકને તપાસ કરતા તે પીધેલો હોવાનું જણાઈ આવતા અંદર બેસેલા ત્રણ મિત્રો પણ પીધેલા મળી આવ્યા હતા. ડ્રાઇવિંગ સીટ પાસેથી એક આઈસર બેગ પણ મળી આવ્યું હતું, જેમાં વિદેશી દારૂની અડધી બોટલો તેમજ બિયરની એક ટીન પણ મળી આવી હતી. પોલીસે નશામાં ધૂત કાર ચાલક હિરેન પટેલ તેમજ જીગર પટેલ રહે શિવમ બંગલોઝ, કરમસદ રોડ, આણંદ ઉપરાંત સ્મિત પટેલ સૌરાષ્ટ્ર કોલોનીની મોટા બજાર, વલ્લભ વિદ્યાનગર તેમજ કેવલ પટેલ રહે આનંદ બંગલોઝ, કરમસદ રોડ, આણંદની ધરપકડ કરી હતી.